જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી આપણે ઘણા સમય બાદ આજે ફરીથી આપણે એક વિડીયો જોરદાર લઈને આવી ગયા છે. મગફળી માટેનો વરસાદનો રાઉન્ડ સતત ને સતત ચાલતા મગફળી આપણી પીરી પડી ગઈ છે. તો આજે આપણે કાકાની વાડીએ ખાતર વાવવાનું કામ ચાલુ છે. તો આપણે બળદથી ખાતર વાવવાનું કામ ચાલુ છે. આપણે વિડીયો હમણાં આખો વિડીયો જોઈએ છે કઈ રીતે ખાતર વાવેતર થાય છે. એના માટે આપણે જે નવા ખેડૂત ભાઈઓ હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ ખાતરનું વાવેતર ચાલુ છે એનપીકે 20-20-0-13, એનું ખાતરનું વાવેતર ચાલુ છે. આપણે કાકાની મગફળીમાં જે વરસાદના રાઉન્ડ ઉપર રાઉન્ડ આવતા મગફળી બહુ જોરદાર પીરી પડી ગઈ છે, એના માટે ખાતર વાવવાનું કામ ચાલુ છે. અને આ છે આપણો કૂવો, જે છલોછલ એકદમ ઉપર આવી ગયો છે અને જોઈ શકો છો એકદમ તાજું તેલ જેવું પાણી ભરાઈ ગયું છે, ફૂલ કૂવો ઉપર આવી ગયો છે. તો આ રીતે મગફળીમાં ખાતર વાવેતર ચાલુ છે. હમણાં આપણે નજીકથી બતાવીએ, આપણા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જે નવા ખેડૂત ભાઈઓ હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા નવા ખેતી વિશેના વિડીયો જોવા માટે, ને શેર પણ કરી દેજો. તો બે દાંતે ખાતર વાવવાનું કામ ચાલુ છે, જે બળદથી વાવેતર ચાલુ છે, જે સતત એકદમ ગારો અને ગારો જ છે. અને આપણે બાજુમાં વિજયભાઈ વીએસટી શક્તિથી હાથી હાકે છે. હમણાં આપણે નજીક જઈને એ પણ જોશું કેટલો ગારો છે અને કેટલા ગારામાં ટ્રેક્ટર આપણે હાકે છે. તો આ રીતનું ખાતર વાવવાથી થોડીક વરાપ આવે અને હાથી હાલી જાય તો આ મગફળી એકદમ લાઇટમાં કલરમાં કાળી વાદળ જેવી મગફળી થઈ જાય. તે આપણે થોડાક દિવસ પછી ફરીથી વિડીયો બનાવશું, જે ખાતર વાવવાથી કેટલું રિઝલ્ટ. જે આ પીરી પડી ગઈ છે, જુઓ તમે, એકદમ પીરી પડી ગઈ છે. જે માથે કમુરિયા પણ બળી જાય છે, પીરા પડી જાય એના કારણે. જે આવા પ્રશ્નો ઘણા ખેડૂત ભાઈઓને થતા હોય છે, જેથી કરીને આ રીતે ખાતર વાવી દઈએ તો મગફળીમાં એકદમ સુધારો આવી શકે છે. અને બળદથી વાવેતર ચાલુ છે. તો બળદ તો બળદ છે ભાઈ, ગમે એટલું આધુનિક થઈ જાય તો બળદને તો બળદ જેવું તો કરી જ ના શકાય. જો આ અમારા જયદીપભાઈ ખાતર વાવે છે અને આપણે કાકા બળદ હાકે છે.
આ રીતે ખાતર વાવવાનું કામ ચાલુ છે. બે દાંતે છે. જે આપણે કપાસમાં ખાતર વાવી છે એ જ રીતે હારની બાજુમાં દાંતો આવેલો જાય, જો ખાતર પણ પડતું જાય છે, એકદમ દેખાય છે. આ રીતનું ખાતર વવાઈ જાય. જે ખાતર વાવવાનો અટાણે એકદમ રાઈટ ટાઈમ છે, કેમ કે એકદમ સુયાવની પણ ફૂટ થતી હોય અને અટાણે ખાતરની ખાસ જરૂર હોય મગફળીને, વરાપની પણ જરૂર છે ખાસ. આ રીતનું ખાતર વાવવાનું કામ ચાલુ છે. આપણે king of farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો. લાગત બે બાજુ હાંકવાનું ના હોય દાંતો, હારની બાજુમાં એક હારની બાજુમાં એક દાંતો હાલે એટલે કમ્પ્લીટ ખાતર વવાઈ જાય છે. જે આ રીતે ધૂસરું થોડુંક સાઈડમાં કરી નાખે એટલે દંતાર થોડોક સાઈડમાં હાલે અને મગફળીની બાજુમાં દાંતો હાલે, એના માટે થોડોક સાંભળેથી ધૂસરામાંથી થોડોક આ બાજુ હરકાવી નાખવાનું. આ રીતનું ખાતર વાવી દો. મગફળી જેની જેની પીરી પડી ગઈ હોય એ જોરદાર અઠવાડિયામાં તો એકદમ કારી વાદળ જેવી મગફળી થઈ જાય છે. તો આપણે જોશું થોડાક દિવસ પછી કે આ મગફળીમાં કેટલું રિઝલ્ટ મળે છે. તો હવે આપણે આગળ જઈશું. આપણે વિજયભાઈ મિની ટ્રેક્ટરથી હાથી હાકે છે કપાસમાં. આ તો આપણે જોઈએ કપાસમાં કેટલો ગારો છે અને કઈ રીતે હાકે છે એ હમણાં આપણે જઈને જોઈએ. આ બાજુ મગફળીમાં ખાતર બધે કમ્પ્લીટ વવાઈ ગયું છે. જો વિજયભાઈ હાકે છે હાથી. ગારો પણ એકદમ જોરદાર છે. એ વ્હીલમાં રોલ થતો જાય છે પણ ખડ થઈ જાય છે, એને લીધે હાથી હાંકવું જરૂરી છે, કેમ કે આ નાનો કપાસ છે અને નાના લીટીએથી પારા પણ પડી ગયા છે આમાં. અને વીએસટી શક્તિની એક જોરદાર મજા છે, કેમ કે શેઢે વારવાની મજા પણ એકદમ જોરદાર છે. એક છોડવા ઉપર પણ ટાયર નથી આવતું, જોઈ શકો તમે જો કઈ રીતે યુટર્ન મારી શકે છે આ ટ્રેક્ટર. જે આપણે બીજા ટ્રેક્ટર હોય છે એ આગળ પાછળ કરવાથી એક બે છોડવાની નુકસાની હેઠે આવી જતી હોય છે. આમાં not out એટલો ટોર બીજા ટ્રેક્ટર જેટલો ટોર નથી લાગતો અને આપણે જે બીજા ટ્રેક્ટર હાંકીએ એનાથી થોડુંક અઘરું હોય હાંકવું, કેમ કે આને શિંગડા પકડીને હાંકવું પડે, સ્ટારિંગ આડાઅવળું આપણે હાથેથી કરવું પડે છે. ને રાપ પણ એકદમ કમ્પ્લીટ ફાવે છે અને ઝીણા ઝીણા આમાં પારા પણ પડી ગયા છે. નાનો નાનો કપાસ છે, જેથી કરીને નાનું નાનું ખડ.